3 oui.

ભૂસડી બેન કાકા પૂછે ઈ કડી આવે જલપા બેન ખોટા ભગા વારો ના ના સમજ તમારી અંદર જ મે શીખું છે એટલે એમ તો થોડુંક મને આવડી ગયું છે હઈ સે હાલો ને પુસડી બેન કાકા ને પૂછે કા

વાવ બધાય મસ્તી ના લાગે છે હલ્દી માં કા હારું બધાય બીલું બીલું કર્યું છે નકર તો હાવ જ્યાં જો ને પીડું ને પીડું હોય પીડું જને તમને કાઈ થાય શું થાય આપડા માં પીડું જ હતું સંબંધીઓ ને તે મને હે ને ઈ તો ખબર નહોતી એટલે તમાર હગાય બધાય પીડું ઠપકારવા નકી કર્યું તું ને એટલે હું કાઈ બોલી ના હાઈ કે એટલે મોરી શું મમ્મી આ પૂસડી ની કરાવી ને એવી જ બધાય રીંગુ નાખ અસલ છે આ ગુલાબ ના ફૂલડા વાળી તમે નાખી લ્યો અલે છોકરી નાખ લે કે તાર મમ્મી કે બધાય આ રીંગુ નાખી લ્યો અસલ લાગે છે ને વાવ બધાય કેવા અસલ ના લાગે છે તાર મમ્મી કે પૂસડી એ હમણા આવતા હશે કે લેતા હશે વસ્તુ અમારા ફાઈ છે સોનલ હા પૂસડી તાર ફાઈ તો છે લે ના ના અમાર ફઈ જ નથી આ તો લાલ લાત્રે ફઈ કર્યા છે એ સોનલ ગીત તો હાલો ગઈ નાખીએ બીજું ચોરો પીઠી રે પીતા રામણી વારી ફયું છે ભાઈ બેયને કે હાળ્યું જ નત પેરી જીરો દીયો જીરો રે જીરો બાલ દો ગોળ દીયો ગોળ રે મીઠું બાલ જો મૃ દીયો રુ રે કડી ન થાવતી પછી હાય હાય તો હું મોટા ઉપર ગાતા આઈશું ગાઉ તો પડે ને લે વરાજાન બેન શું ફૂવાને તો ડાગા

હા તાર ફુવા છે ને ચીઝની બનેલી વસ્તુ જે જમવામાં સોતતા હશે ચીઝવારો મેન્યુ છે કે નહીં હા ચીઝવારો જ ખાવું છે પણ હા રાખ્યું છે ને ચીઝવારો રાખ્યું છે તેમ તમારે ભબેળો અમાર વારો તાવા દિયો મમ્મી ને પપ્પા ને ને પીઠી લગાડવા ન થાવું તાર પપ્પા કે પછી લગાડી લેવું કે બાય બાય ખેલા છે કરો તેમ તમારે છોટાવારા ભાઈ ફોટાનું ચાલુ જ રાખજો હા અમે તઈન દી તમને કીધા છે કે મસૂર નત કરવા અમારે હાલો હાલો પાડજો हेलो मम्मी तो पड़ी गया तुम्हारा आवा मन ने संजय ने लगाड़वा दियो पीठी ए हां आते आते मैं दिख रही ए हां पीठी ना रंग में जे नो प्रेम नो रंग एवो ने वो रेवो जो ए भगवान हल्दी का रंग चढ़ा के और ठहरो सपने सजा के देखेंगे राजा तेरा ख्वाब हल्दी लगेगी तेल चढ़ेगा ढोल बजेगा तंबू गड़ेगा પછી કામ ઊંઘા થઈ ગયા નથી આવડતું મને તારી ગયા હા તો પછી બીજા ના કેવા જવાય હું હે ઉષા ઉષા બંગે

જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો થેન્ક યુ